અનંત બ્રહ્માની ઉત્પત્તિ કરે સ્થિતિ કરે પ્રલય કરે આવા તો ભગવાન સ્વામી અબજો ખડકી દીધા કેટલા એના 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 મેનેજરો છે અરે નાના મેનેજર હોય ને એની પાછળ પાંચસો હજાર પચાસ પચાસ લાખ લાખ બબે લાગતો એના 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 દાસ છે ને હાવ છેલ્લી ક્વોલિટી ના મેનેજર બોલો એ સમજાય તમને એ સમજાય નહી સમજાતું

પ્રધા વિરાટ પછી બહુ વધી ઇન્દ્ર પછી તો તેત્રીસ કરોડ દેવતાઓ આ બધી શાખા વધારતા ગયા એક એક ની પાછળ યાદ રાખ આમ ઝુમખું થયું તેત્રીસ કરોડ દેવતા ઇન્દ્ર સાથે ઝુમખું થયું અને ઈ એક દેવ ની પાછળ લાખો ને કરોડો નો ઝુમખા